Kutch જિલ્લામાં આવેલા ભચાઉના એસઆરપી કેમ્પ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના મુખ્ય અતિથિ તરીકે કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલે ધ્વજવંદન કર્યું હતું.
Kutch જિલ્લાના જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી આજે ભચાઉ મધ્યે કરવામાં આવી હતી. કલેક્ટર શ્રીની ઉપસ્થિતિ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ અધિકારીશ્રીઓ, જનપ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં સૌ લોકો અને વિદ્યાર્થી મિત્રો જોડાણા હતા. આપણે સૌ જાણીએ છીએ કે આપણો દેશ આઝાદ થયો અને આપણે પંચોતેર વર્ષની ઉજવણી પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણે એની ઉજવણી કરી. આપણે અમૃતકાળમાં પ્રવેશી રહ્યા છીએ અને જ્યારે દેશ દુનિયાની અંદર દરેક ક્ષેત્રમાં અગ્રેસર બની રહ્યો છે, આપણા માટે સૌ માટે ગૌરવની વાત છે. અને ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત જ્યારે આ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી છે, એમાં ખાસ કરીને આજે સરહદી જિલ્લા ઉપર જે આપણને સૌને એક ખૂબ જ ગૌરવની અને આનંદની ક્ષણ છે કે આપણે કચ્છ જિલ્લો આપણા સરહદ ઉપર છે. અને જ્યારે ઓપરેશન સિંદૂર ચાલતું હતું ત્યારે પણ કચ્છના દરેક જન જનની અંદર દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમ અને આપણા જાબાજ જે આપણા દેશના જવાનો છે એમના પ્રત્યે આપણને ગૌરવ હતું. અને ઓપરેશન સિંદૂર પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ કચ્છની મુલાકાત લીધી હતી અને કચ્છ જિલ્લો દરેક ક્ષેત્રમાં અગ્રેસર છે, દેશભક્તિમાં અગ્રેસર છે. એકોતેરના યુદ્ધની અંદર પણ આપણી માધાપરની વીરાંગનાઓ જેમણે આપણે જોયું કે એક પરાક્રમ કરીને આજે આપણને નારી શક્તિને અને કચ્છને આ ગૌરવ અપાવ્યું છે. એટલે આજના આ પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું.
સ્વતંત્રતા પર્વની આપણે સૌ માનભેર ઉત્સાહપૂર્વક ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આજે સમગ્ર કચ્છ જિલ્લામાં પણ પ્રત્યેક ગામમાં, દરેક નગરમાં પણ અને પ્રત્યેક સ્કૂલમાં પણ આપણે સૌ આ દિવસમાં ઉત્સાહભેર જોડાઈ એની ઉજવણી કરી રહ્યા છે. આ શુભ અવસર પર તમામ દેશવાસીઓ અને વિશેષ કરીને કચ્છના તમામ નાગરિકોને હું સ્વતંત્રતા પર્વની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણે જાણીએ છીએ એમ આ સ્વતંત્રતા, આપણે જે મહામૂલી સ્વતંત્રતા મળી છે એ આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને પ્રતાપે આપણને મળી છે, ત્યારે આ તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને શત શત નમન અને વંદન કરું છું. ઓપરેશન સિંદૂર હોય કે અન્ય આ પ્રકારની જે વિશિષ્ટ પરિસ્થિતિઓ, જ્યારે દેશને મજબૂત સુરક્ષાની જરૂરિયાત હોય ત્યારે આપણી સેનાએ હંમેશા પોતાની ફરજ સર્વોત્તમ રીતે અદા કરેલી છે અને આપણે સૌને સુરક્ષા પ્રદાન કરી છે. ત્યારે આ અવસરે સેનાના પ્રત્યેક જવાનોને પણ શત શત વંદન અને નમન કરું છું.
જિલ્લા કક્ષાએ ઘણું સારું ઉત્તમ જેમણે કામગીરી કરી હોય એવા સામાજિક આગેવાનો, સામાન્ય નાગરિકો અને વહીવટીતંત્રના કર્મચારી, અધિકારી કે જેમણે પોતાની ફરજ ખૂબ ઉત્તમ રૂપે નિભાવી છે, એ તમામને પણ આજરોજ અહીંયા જિલ્લા કક્ષાના ભચાઉ ખાતેના કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવેલા છે.
દીપક આહિર, Divyang News, Bhachau, Kutch.